વાંકાનેરથી સમાચાર કે જ્યાં દીપડાની દહેશતના કારણે લોકોમાં ડરનો માહોલ છે. મહિકા હોલમઢ વચ્ચે દીપડો દેખાતા સ્થાનિકો ભયભીત થઈ ગયા છે. રાત્રિના સમયે દીપડાએ વાછરડાનું મારણ પણ કર્યું. વન વિભાગની ટીમે દીપડો હોવાની પુષ્ટિ કરી છે અને હવે દીપડાને પાંજરે પૂરવા માટેની કવાયત પણ વન વિભાગે શરૂ કરી છે. અમારા સંવાદદાતા પાર્થ પાસેથી જાણકારી મેળવીશું. પાર્થ, આ દીપડાને પાંજરે પૂરવા માટે હવે વન વિભાગ શું કાર્યવાહી કરી રહ્યું છે?
જી ધોની, વાંકાનેરમાં રામવીરી કરીને જે જંગલ વિસ્તાર આવેલો છે તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં અનેક વખત દીપડા એ દેખા દીધી હોવાની માહિતી મળતી હોય છે. તો સાથે સાથે ગઈ રાત્રિના પણ દીપડાએ દેખા દીધી હોવાની માહિતી મળી હતી અને એક પશુનું મારણ કર્યું હોવાની પણ માહિતી છે. આ અંગે વન વિભાગના અધિકારી સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે દીપડો હોવાની તેમણે પુષ્ટિ કરી હતી અને એક વાછરડાનું મારણ કર્યું હોવાની પણ પુષ્ટિ કરી હતી. તો આ ઘટનાની જાણ થતાં જ વન વિભાગ દ્વારા ત્યાં દીપડાને પકડવા સહિતની જે કામગીરી હાથ ધરવામાં આવી છે. તો સાથે સાથે જે વાછરડાનું મારણ કર્યું છે તેમને માલધારીને વળતર પણ ચૂકવવામાં આવશે તેવી પણ હાલ માહિતી વન વિભાગ પાસેથી મળી રહી છે. તો વન વિભાગ દ્વારા પાંજરું મૂકી અને દીપડાને પકડવાની કામગીરી જલ્દી કરવામાં આવશે અને લોકોને પણ સાવચેત રહેવા માટે વન વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી છે. ધ્વની.
આભાર પાર્થ, આ જાણકારી આપવા માટે.